હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી Diya's kitchen ચેનલમાં. આજે હું તમારી સાથે મારી નવી રેસીપી શેર કરી રહી છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આજની મારી નવી રેસીપી છે તલનું કચોરી બનાવવાની સાચી અને સરળ રીત. સૌથી પહેલાં આપણે એક કપ જેટલા સફેદ તલ લઈ લેવાના છે, તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. આ રીતે સાવ ઝીણો ભૂકો કરી લેવાનો છે. ત્યાર પછી તેમાં ઓગળેલો ગોળ એડ કરવાનો છે. ગોળનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ ઓછું કે વધારે કરી શકો છો. ત્યાર પછી આપણે ઝીણું ખમણ લઈ લેવાનું છે. ત્યાર પછી થોડાક ડ્રાય ફ્રૂટ્સ એમાં એડ કરી દેવાના છે. ત્યાર પછી તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. હાથની મદદથી આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. હવે ત્યાર પછી આપણે એક ચમચી સૂંઠ પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી બે ચમચી જેટલું આપણે તલનું તેલ એડ કરવાનું છે. ત્યાર પછી તેને સારી રીતે હાથની મદદથી આ રીતે હલાવી લેવાનું છે આપણે. હવે ત્યાર પછી આપણે તેમાં ઝીણું ખમણ એડ કરવાનું છે. તેને સરસ રીતે આપણે ફરી એકવાર હલાવી લેવાનું છે. હવે આપણે એક ડીશમાં તલનું તેલ લગાડી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે ઉપરથી ઝીણું ખમણ એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ આપણે કાપીને એડ કરવાના છે. ત્યાર પછી આપણું તલનું કચોરિયું હતું એ આપણે એડ કરી દેવાનું છે અને એને હાથેથી આ રીતે આપણે દબાવવાનું છે. હવે ત્યાર પછી આપણે એક મોટી ડીશ લઈ લેવાની છે. તેમાં આપણે આપણું તલનું કચોરિયું કાઢી લેવાનું છે. આ રીતેથી તૈયાર છે આપણું તલનું કચોરિયું બનીને. જો ફ્રેન્ડ્સ, આ રીતેથી તમે કચોરિયું બનાવશો તો બજારથી લાવેલું કચોરિયું પણ તમે ભૂલી જશો. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તો મને કોમેન્ટમાં જણાવજો. ફરી એકવાર મળીશું ફ્રેન્ડ નવી રેસીપી સાથે.